દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, આપણા શરીરની અંદર ફેફસાની જે વેલ્યુ છે ને, એ વેલ્યુની એક હીરા જેટલી કિંમત છે. કારણ કે ઓક્સિજન વગર કોઈ માણસ જીવી શકતો નથી. ઓક્સિજનની કેટલી વેલ્યુ હોઈ શકે છે એ આપણને કોરોનામાં ખબર પડી ગઈ. મિત્રો, ખાસ યાદ રાખો, રાત્રે આખી રાત આપણે સૂઈ રહીએ છીએ અને તે વખતે ઘણા બધા બેક્ટેરિયા, વાયરસ બધા હવામાં હોય છે. સૂતી વખતે આપણે સૂઈ જઈએ ત્યારે આપણો શ્વાસ પણ ધીમો ચાલે છે. આયુર્વેદની અંદર જે કપૂર કહ્યું છે, આરતીમાં જે નાખીએ છીએ, સળગાવીએ છીએ એ કપૂર નહીં, એ તો કેમિકલવાળું આવે છે. પણ ભીમસેની કપૂર લાવવું પડે તમારે, ગાંધીને ત્યાંથી મળી જશે. એ ભીમસેની જે કપૂર હોય એ કપૂરનો એક ટુકડો તમારા ઓશિકા નીચે મૂકી દો અને સૂઈ જાઓ. એટલા માટે મિત્રો કે કપૂર જે છે એમાંથી જે એક પ્રકારનો વાયુ નીકળે છે, સુગંધ નીકળે છે, એ એન્ટીવાયરલ છે, એન્ટીબેક્ટેરિયલ છે. અને બીજું કે કપૂરની જે સુગંધ જે છે આખી રાત આપણા શ્વાસોશ્વાસમાં અંદર ફેફસામાં જવાથી ફેફસામાં જાય અને સાહેબ કપૂરમાં એટલી તાકાત છે કે તમારા ફેફસા જે છે ને એ ફેફસાના નાના નાના જે કોશિકાઓ હોય જ્યાંથી એબ્ઝોર્બ થાય છે ઓક્સિજન, એમાં કંઈ કચરો જામ્યો હોય, ગમે તે હોય તો પણ એ કપૂરથી એ ફેફસા ક્લિયર રહે છે. અને બહુ જ સારા. આ એક જ નાનો પ્રયોગ કરજો મિત્રો, જેને અમુક વર્ષ પછી ઘડપણમાં શ્વાસનો પ્રોબ્લેમ આવે છે, ઓક્સિજન ઘટી જાય છે, આ બધા જે પ્રોબ્લેમ આવે છે, ટૂંકમાં કપૂર જે છે ભીમસેની કપૂર એ ફેફસાને મજબૂત કરવાનું કામ કરે છે. એની જે સુગંધ જે છે એટલે, અને પ્યોર ઓક્સિજન મળે છે. પ્યોર એટલે કેવો, જેમાં વાયરસ પણ ના હોય, બેક્ટેરિયા પણ ના હોય. કારણ કે જ્યાં કપૂરની સુગંધ હોય ત્યાં વાયરસ કે બેક્ટેરિયા રહી શકતા નથી. એટલે ઓશિકાની નીચે એક નાનો ટુકડો પડીકીમાં મૂકી દો અથવા છૂટો મૂકી દો, સવારે એ ટુકડો તમારે લઈ લેવાનો છે. આ રીતે જો પ્રયોગ કરીશું આપણે તો લાંબા ગાળે આપણા ફેફસા મજબૂત બનશે, એની એફિશિયન્સી વધશે અને અંદર જે કફ બફ જે ભરાઈ રહ્યો છે એ બધો પણ ધીમે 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 બહાર થઈ જશે, નીકળી જશે. અને જો કાયમ આ તમે મૂકવાનું ચાલુ રાખશો તો વરસ દાડે માણસ તમારા ફેફસા કાચ જેવા થઈ જશે. મિત્રો, આ સામાન્ય સિમ્પલ સાદો લાગતો પ્રયોગ પણ લાંબા ગાળે એટલો ફાયદો કરશે, કોઈ એલોપેથી દવા ફાયદો નહીં કરે એટલી આ કપૂરની ગોટી, કપૂરનો ટુકડો સાહેબ આપણા ફેફસાઓને ફાયદો કરે છે. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.